સુરતના બેસ્તાનમાં એક સત્તર વર્ષે કિશોરી ચોથા માળેથી નીચે પટકાતા મોત ભજવા પામ્યું હતું આ સત્તર વર્ષે કિશોરી એ બિલ્ડિંગના ચોથા માળેથી નીચે પટકાય ત્યાં બે મહિના પહેલાં ટ્યુશન ક્લાસમાં જતી હતી આજે ત્યાં શા માટે આવી હતી અને કઈ રીતે ઘટના બની તે એક રહસ્ય છે હાલ તો પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને આપઘાત હત્યા કે પછી અકસ્માત દિશામાં વધુ તપાસ હાથ ધરી છે બેસ્તાન પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ યુપીના વતની સંજય સિંહ પરિવાર સાથે બેસ્તાન પરિવારમાં આવેલા પ્રિયંકા ગ્રીન પાર્ક સોસાયટીમાં રહે છે પરિવારમાં પત્ની બે પુત્રી અને એક પુત્ર છે સંજય કાપડની મિલમાં નોકરી કરીને પરિવાર ગુજરાન ચલાવે છે જેમાંથી પાયલ બીજા નંબરની પુત્રી છે તે ધોરણ બારમા કોલેજની તૈયારી કરી રહી હતી ગતરોજ બપોરે દોઢ વાગે હું ટ્યુશનમાં જાઉં છું તેમ કહીને દીકરી પાયલ ઘરેથી નીકળી હતી દરમિયાન તે વિસ્તારમાં અહીંયા સિસ્કા પ્લાઝા નામના બિલ્ડિંગ પર પહોંચી હતી અત્યારે ચોથા માળેથી તેને નીચે ફટકાઈને મોતને ભેટી હતી ઘટનાગરીની જાણ થતા જ પરિવારજનોને પોલીસ દોડી ગયા હતા હજુ પોલીસ દ્વારા અકસ્માતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરાય છે આ સાથે જ અકસ્માત આપઘાત કે હત્યાની દિશામાં હતું તે તપાસ હાથ ધરાય છે મારું નામ વિજય અરવિંદ રાણા છે છોકરીનું નામ પાયેલ સિંહ છે એનું પહેતાન પ્રિયંકા ગ્રીન પાર્કમાં રહેવાનું હોય છે સર અમારે ઘટના એ ગઈતી હતી કે અમે તો જોબ પર ગયા હતા અને અમારા પાસે કોલ આવ્યો કે ભાઈ તમારી છોકરીને આવું કંઈ થઈ ગયું છે તમે જલ્દી આવો ભાઈ શું થયું છે તમે એકસો આઠને બોલાવીને એને એડમિટ કરાવી દો એકસો આઠને બોલાવીને મેડિકલ કોલેજ મોકલાવો પણ ના તમે આવો ત્યાં આવો તમને બધું ખબર પડી આવશે મેં કીધું કે ના તમે મોકલો તો ખરી અમારે આવતા દસ પાંચ મિનિટ થઈ એના કરતાં તમે મોકલી દો કે ના તમે પહોંચો તમે પહોંચ્યા તો છોકરી મારી ત્યાં લોહી પડી હતી પાંચમાં મારેથી પડી હતી આટલું મોટું કોમ્પ્લેક્સ સર પ્રિયંકા ગિરપાર્ક સીસો પ્લાઝામાં બનાવ્યું છે બે લિફ્ટ આપવામાં આવી છે પણ બે બંને લિફ્ટની અંદર કંઈક બી કેમેરા છે નહીં સર અને ખાલી આ સીસી કેમેરા ખાલી જાણવામાં મળ્યું અમને કે હોસ્પિટલવાળાને ખબર પડી કે તમારી કોઈ ક્લાસીસ બી ચાલે છે તો ત્યાં ક્લાસીસવાળાએ કીધું કે ભાઈ તમારી છોકરી કોઈ ઉપરથી પડી છે તો એ ક્લાસીસવાળાની ત્યાં ઓલરેડી ત્રણ મહિના પહેલાં મારી છોકરી ત્યાં જોબ ક્લાસીસ કરીને ગઈ હતી તો એ ખબર પડી એમને કે ભાઈ આ છોકરી મારે અહીંયા ભણીને ગઈ છે તો એનો નંબર હતો તો એના પપ્પાને ફોન કર્યો તો એના પપ્પા બી મેડિકલ હોસ્પિટલમાં સત્તર દિવસથી એડમિટ હતા તો એમને ચેકઅપ માટે બોલાવ્યા હતા તેને મમ્મી પપ્પા બંધો એ લોકો બહાર હતા અને મેં બી જોબ પર જ હતો પછી અમે લોકો પોચો તો આવું જોવા મળ્યું પછી અમે એમ જોયું કે ચાલ ભાઈ કઈ રીતના ગઈ છોકરી ઉપર ગઈ છે પડી છે કેવી રીતના તો આપણે સીસી કેમેરા તો ચેક કરી લઈએ પણ બંડો લિફ્ટની અંદર સર કોઈ બી સીસી કેમેરા જોવા મળ્યા નથી મને તો લાગે છે હન્ડ્રેડ પર્સન્ટ એની હત્યા કરવામાં આવી છે કારણ કે હવે તમે સમજો જ્યારે એ ટેમ પર પડી ત્યારે હંમેશા ત્યાં વોચમેન હોય છે અને એ ટેમ્પ પર વોચમેન બી દર ગાયબ થઈ ગયો પણ એમ કહેવામાં આવે છે કે ભાઈ વોચમેન ત્યાં હતો મેં માનું છે કે ચાલો વોચમેન ત્યાં હટો પણ આટલી મોટી કોમ્પ્લેક્સ બનાવી છે તો અંદર એક પાસે નાની નાની બનતી હોય ત્યાં સીસી કેમેરા ફ્રેજાટ હોય છે લીપવાની બધી જગ્યા પર હોય છે દૃશ્ય એ જોવા મહિલા કે મારી છોકરીને હાથમાં કંઈ બી વાગે તો બહુ બીતી હતી ગભરાતી હતી અને પાછો મારે હું જઈ આવ્યો મેં જોયું તો અહીંયા ઉઢીને પારી હતી હવે તમે સોચો છોકરીને આટલી નાનલી છે તો એ કેવી રીતના કૂઢીને પરવાની હ અને એનું બેગ બી ફાટેલું મહિલું